અઠ્યાવીસ સપ્ટેમ્બરની રાત્રે અને ઓગણત્રીસ સપ્ટેમ્બરની વહેલી સવારે એકથી બેના સમયગાળાની અંદર બાલા હનુમાનજી મંદિરના પૂજારી અને એમના એક સેવક રાત્રે ત્યાં હાજર હતા. એટલે રાત્રે લગભગ ચાર જેવા ઈસમો કે જેઓ ગુજરાતી અને હિન્દી મિશ્રિત ભાષા બોલતા હતા, એમણે જે પૂજારીજી છે એમને બોથડ પદાર્થ વડે માથામાં માર મારી અને જે ફરિયાદી જે છે એમને ઈજાગ્રસ્ત કરી અને મંદિરની અંદરથી પૂજારીનો એક મોબાઈલ, બે ચાંદીની વીંટી અને એક ચાંદીનું કડું, આટલી વસ્તુની લૂંટ કરી અને પૂજારીને જે ઈજાઓ થઈ હતી એના કારણે એમનું મૃત્યુ નિપજાવી અને ફરાર થઈ ગયેલા હતા. આ બનાવ બહુ ગંભીર પ્રકારનો બનાવ હતો કે આ બનાવની અંદર આસપાસના વિસ્તારમાં મંદિરને કવર કરે એવા સીસીટીવી કેમેરાઓ પણ નહીં હતા, કોઈ નજરે જોનાર સાહેદો પણ નહીં હતા. એટલે આ ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ અને surendranagar જિલ્લા પોલીસ દ્વારા વિભાગીય પોલીસ અધિકારી જુગલ પુરોહિતના અધ્યક્ષસ્થાને એક સીટ બનાવવામાં આવેલી હતી અને આની અંદર એમને ત્રણ ટીમો આપવામાં આવેલી હતી, એલસીબી, એસઓજી અને dhangadhra તાલુકા પોલીસ સ્ટેશન. અને આ ત્રણેય ટીમ અને ડીવાયએસપી પુરોહિત દ્વારા લગભગ સપ્ટેમ્બર મહિનાથી અલગ અલગ ટીમો બનાવી આસપાસના જે સીસીટીવી કેમેરાઓ છે, ટેકનિકલ પ્રકારનું સર્વેલન્સ છે, તેમજ આ વિસ્તારના લગભગ વીસથી પચીસ કિલોમીટર વિસ્તારમાં જે મજૂરો રોકાયેલા છે એમની ડોર ટુ ડોર ચકાસણીની એક કાર્યવાહી હાથ ધરેલી હતી અને એમાં લગભગ મોટા પ્રમાણમાં જે શંકાસ્પદ ઈસમો છે એમની પણ પૂછપરછ કરવામાં આવેલી હતી. આ જે આખી સમગ્ર તપાસ દરમિયાન ડીવાયએસપી પુરોહિતને એવી માહિતી મળેલી હતી કે જે કુડા આસપાસના જે ખેતીની જમીનો છે એમાં કેટલીક જગ્યાએ દાહોદથી આવેલા જે મજૂરો છે એ રોકાયેલા છે અને આ બનાવની અંદર એમની સંડોવણી હોય એવું એમને થોડીક માહિતી મળેલી હતી. એના આધારે આ લોકોની પૂછપરછ કરી અને વિગતવાર તપાસ કરતા દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાનું પાનમ ગામ છે, તેમના બે ઈસમ, એક સુમલાભાઈ ઉર્ફે સુમલો મનિયા ડામોર અને બીજું વિપુલ અરવિંદભાઈ પરમાર, આ બંને લોકો છે એ આ ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત અને એના પૂરતા પુરાવા મળ્યા, જેના આધારે બંનેને ગઈકાલે રાત્રે અટક કરવામાં આવેલી છે અને અટકની કાર્યવાહી કરી એમાં એમણે ગુનાની કબૂલાત પણ કરેલ છે અને આનુષંગિક જે સર્કમસ્ટન્શિયલ પુરાવાઓ છે એ પણ મળી આવેલ છે.